NAVSARI બોરીચા ટોલ નાકા પાસેથી આઈસર ટેમ્પોમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો સ્ટેટ વિજિલન્સની ટીમે ઝડપી પાડ્યો. નેશનલ હાઈવે પર સતત થતી દારૂની હેરાફેરી થતી હોવાની માહિતી સ્ટેટ વિજિલન્સ વિભાગને મળી હતી. જે બાતમીના આધારે NAVSARI બોરીચા ટોલનાકા પાસેથી આઈસર ટેમ્પોમાં લઈ જતા વિદેશી દારૂનો જથ્થો સ્ટેટ વિજિલન્સની ટીમે ઝડપી પાડ્યો છે. આઈસર ટેમ્પોમાં વિદેશી દારૂ વડોદરા તરફ લઈ જવાઈ રહ્યો હતો, તે સમયે સ્ટેટ વિજિલન્સની ટીમ ત્રાટકી હતી. હજુ ગઈકાલે જ કડોદરા કામરેજ હાઈવે પર મહાદેવ હોટલ પાસેથી સ્ટેટ વિજિલન્સે એક પોઈન્ટ સત્યાવીસ કરોડનો દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યાં ફરી એકવાર NAVSARI હાઈવે પર બોરીચા ટોલ નાકા પાસે સ્ટેટ વિજિલન્સે ત્રાટકી હતી અને આઈસર ટેમ્પોમાં લઈ જતા વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. વિજિલન્સ વિભાગે કુલ રૂપિયા છત્રીસ પોઈન્ટ બાણું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો અને એક ઇસમની ધરપકડ કરી પાંચને વોન્ટેડ જાહેર કર્યા હતા. NAVSARI રૂરલ POLICE સ્ટેશનના ઇન્સ્પેક્ટર અને વહીવટદારના સીધા આશીર્વાદથી ચાલતી દારૂની હેરાફેરી ફરી એસએમસીએ બ્રેક મારી પોલ ખોલી નાખી છે.